સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે દાદાને ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો અને વૃંદાવનથી જરદોશી સિલ્કના પ્યોર વાઘાનો પણ શણગાર કરવામાં આવ્યો હતો. મારુતિ યજ્ઞમાં મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લઈ આહુતિ અર્પણ કરી હતી. હવે જોઈએ સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને પીળા ગુલાબ અને ઓર્કિડના મિક્સ ફૂલનો શણગાર આજે કરવામાં આવ્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી આજે શનિવારના પવિત્ર દિવસ નિમિત્તે દાદાને ફૂલનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. દાદાને પ્યોર સિલ્કના મયુરપંખની ડિઝાઇનવાળા જરદોશી વાઘા પહેરાવવામાં આવ્યા હતા અને પાંચને ત્રીસ કલાકે મંગળા આરતી, સાત કલાકે આરતી કોઠારી વિવેક સાગરદાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી અને પંદર દિવસની મહેનત બાદ પ્યોર સિલ્ક જરદોશીના વર્કવાળા ફૂલોની ડિઝાઇનના વાઘા પહેરાવવામાં આવ્યા હતા. સિંહાસને પાંચસો કિલો પૂળા પીળા ફૂલ અને ઓર્કિડ ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો અને ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા હતા.